ઓહો, રાજકોટ ઊંચા હે. ગગા, એ ગગા,
એટલે કાકા હું કહો દો.
પતી ગયું પોણી, હટતા હવે ઘરે જ હવે. લે આજે જો, નહીં જવાનું, ઓમ જવાનું, ઓમ હેડ ઓમ ઓમ.
અલા ઊંઘમાં ઊંઘમાં.
તું આડો પડતો નહીં ધેડા વાળ. અલે તારે આપણા ઓમ જવાનું, ઓમ હેડ ફૂટા. હવે તો નોકરી જઈ આવી હી. મેડો આમાં જવાનું કે નકરું હું તું હેડટ કરી હી, ઓમ હેડો સોનું મોનું ઘરે.
હારું હારું.
ખાટલા ને બાટલા હંગાત લઈને હેડો એ ફૂટા.
પણ તમે કીધું કાકા પાણી વાળાનું હેઠ ખાટલો લઈ લેવો, તો ખાટલો લઈ જ લો ને.
એટલે મેં તને એવું ખાટલો લેવા નતું કીધું, એવું કીધું તો કોઈ ખેતરમાં ખાટલો પડે એમાં હું રે છે તારા.
એવું કીધું તું તો હું તો તારા ઘરે લઈને આવ્યો.
તને બહુ કાંઈ હે ને.
હોવે.
હેડ જો આયોજન કરજો આજે વાપર. વાહ, જો ચાર પાંચ ભેહું ને એવું રાખે કોણ ખબર હે?
હા, દેવા કાકા, હવે દેવા કાકા સાપરે આવી ગયા.
પેલો દેવલો ઓળખે દેવા? હા, દેવા કાકા, દેવા કાકા સાપરે છે. તારી મોકું ડાળું ચા બાનું આયોજન કરે હેઠ.
હા, હાલો ચા બા પીએ. હાલો દેવા કાકા સાપરે. અમે પાણી ઠંડી બહુ આવે.
હા હા, અને તાપી જ્યાં લાગે છું.
હવે તાપે તાપે થાય જો કાકા.
ખેતી મરી ખેતી મન છે.
એ દેવા કાકા,
અલ્યા
કેવું હે? આવો આવો દેવા કાકા, આવો.
હાય હાય બટા હાય. શું કે મજા છોકરા?
મજા મજા.
શું જતા ચો જઈને તો આ મારો હોય એને શીખવાડું છે કે ભણી ગણી નોકરીઓ કરો, નકર ભીખ માગશો.
આ તમારો હા પેલી પાંચ વીઘા પડી ને ઉડાડીને જલસા કરવાના.
એટલે તને લાગે વાના આ ડોર જોઈને લાગે 5 વીઘા 5 વર્ષ ચલાવવા દે.
ચકી, એટલે આ તો ગોડું કયો આમ કા
અલ્યા અડધી રાતે આ જો દાંતેડી ચૂલામાં ઘાલે ઇનામ શું હોય?
બડા પાંચ વીઘા વેચી મારવાનું કરો ને જલસા કરો. હવે તમને કોઈ રાખતું નહીં હોય, પડ્યા રહ્યો ખેતરમાં સાપરું કરીને.
અલ્યા શું કરીએ ભાઈ, 5 વીઘા તારે તો આ છોકરો નોકરી જાય, મને ક્યાંક વળગાડીને માજીને તો.
આરે નોકરી જાય. આ સુધી મેં હજુ આનો એક પગાર મહિને એક રૂપિયો ભાર્યો નહીં કરે, બોલો.
અલ્યા મેં તો વાપર્યું હતું કે તારે બે બે છોકરા નોકરી જાય તો.
જબ્બર જાય જબ્બર શું, પણ આજ સુધી મેં તો કદી ભાર્યું જ નહીં, એક રૂપિયો ભાર્યો નહીં હમનો. એટલે તું આલ્યા પૈસા મને?
મા બાપ નહીં તો ચોખ્ખે ચોખ્ખો પગાર હાથમાં.
લ્યો, એના બૈરા ના આલે, પણ એમને કે ના બાપા ના આલું.
અલ્યા તો પતી ગયું ભાઈ, વાપર્યું બેટા, પતી ગયું છોકરા, તારું ને તારા છોકરાનું પૂરું.
આ તમારા આ ખાટલો લઈને પાણી પીવડાવવા નહીં આવતો હું.
હવે બૈરાના રાજ થઈ ગયા તમારે.
શું હલ્યા? અલ્યા આ ચોરના આઈને બેહી રહ્યા, પણ પૂછતો જ નહીં ચાનું તો શું કરું?
પણ તમે કહો ને બુડા, આપણે ખેતરમાં ના આવે.
પેલો તારો ભાઈબંધ નહીં, એને કે ને શું કે આ કરનારો?
હા ચકે
એટલે આ તો ગોડું છું એ આજકાલ બીજું કોઈ આવડતું જ નહીં કયો ને.
એટલે એને તો નોમ બગાડ્યું. તું ગામમાં પૂછ ખાલી આપડે કે દેવો મારે હેડીના એમ કે દેવો નતો જેવો તેવો, આખા ગામમાં રાડ હતી તો.
જેવો દેવો રાડ હતી ને,
અને વાને તો એ બાને કશું ના રાખ્યું.
મોડ હારા કોમ કર્યા નહીં ઓને, મોડ ગોમ મોડ હારા કોમ કર્યા નહીં, બોલો.
એમ નહીં કહેતો, આ દેવ બાપાને પૈસા પડી જ નહીં ગયા.
પડી જ ગયા ને. એ બીજું કોઈ આવડતું નહીં બોલો.
હવે તો દેવા પણ કહે ખરા કે ચાનું બાનું.
કહું મુરે તું રે ને.
હા, તમે કયો.
એટલે આ દેવા કાકા.
હા હા.
અને ચેવો અત્યારે ચા બા પીધો કે ના પીધો તમે? શું હલ્યા? અલે આ ચોરના આઈને બેહી રહ્યા પણ પૂછતો જ નહીં ચાનું તો શું કરું?
પણ તમે કયો ને બુડો, આપણે ખેતરમાં ના આયા.
પેલો તારો ભાઈબંધ નહીં?
હા.
એને કે ને શું કે આ કરનારો?
ચકે.
એટલે આ તો ગોડું છું એ આજકાલ બીજું કોઈ આવડતું જ નહીં કયો ને.
એટલે એને તો નોમ બગાડ્યું. તું ગામમાં પૂછ ખાલી આપડે કે દેવો મારે હેડીના એમ કે દેવો નતો જેવો તેવો, આખા ગામમાં રાડ હતી.
જેવો દેવો રાડ હતી ને.
તો અને વાને તો એ બોને કશું ના રાખ્યું.
મોડ હારા કોમ કર્યા નહીં ઓને, મોડ ગોમ મોડ હારા કોમ કર્યા નહીં બોલો.
એમ નહીં કહેતો, આ દેવ બાપાને પૈસા પડી જ નહીં ગયા.
પડી જ ગયા ને. એ એ એ બીજું કોઈ આવડતું નહીં બોલો.
હવે તો દેવ બાપાને કહે ખરા કે ચાનું બાનું.
કહું મુરે તું રે ને.
હા, તમે કયો.
એટલે દેવા કાકા, આ તમે 4-5 ભેહું રાખો એટલે
હા, એટલે ભેહું રાખીએ એ બે તો ભાગવી લાયો.
દોવા દે
એક દોવા દે.
તમે એનું આટલા બધા ડેરી તો ભરાવા જતા રહ્યું હોય
ના ભરાવાનું નહીં, આ ખાય ને આના બુદ્ધિ આવે તો અહીંયા બંધ કરે તો કરે જ રે બધું દૂધ.
એવું તો ઘરે દૂધ રહેતું હશે તો ભૂડો ચા બનાવવાનું તાણ ભૂડો આવશું તાણ મંડે આવશે.
એટલે ચકી બટા દૂધ રાખ્યું તું પાડો તવરાયો?
એ એવા જિંદગી તો ધૂળ પડ્યો ધૂળ.
સાચી વાત હો કાકા, સાચી વાત.
બીજું કોઈ આવડતું નહીં બોલ.
અરે રે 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 રે.
એ તો નોમનું નાશ વાર્યો. તું જોજે, તું જો દૂધ હોય તો ચાનું કર ને, ઘરે આખા ગામમાં કે હે આવતી સાલ સરપંચમાં ઉભું રહેવાનું હોય.
એ પૂછો ને.
તું જા. એટલે આ લાઈન પાવડો લાઈન તારા છોકરા બે બે
અરે પગાર
ઘરે જ છે ને.
હવે શીખર જાય હે તો પણ આવે તો મને કશું ખબર નહીં. આ તો આજ ઘરે પડી રહેતો તો
સીડીઓ લઈને આવતો જ રાતે કે અરે વીડિયાની જગ્યાએ શિખર શું લઈ. અરે ખાટો ખાટો આવે નો આઈ.
આયો ના આવ્યો? અરે આયો ખરો.
એટલે આયો ખરો, લાયો બેટા, લાયો તે.
આ પેલા 20 રૂપિયા 250 લેબુ લાયા તા, મુકું પડી રાખીને શું કરવાના? તે હું તો મહિને ચોઈને લાયો.
પણ તે 20 રૂપિયાના 250 લેબુ હાચવવા આ બેને ચા વગર રાખ્યા, નોમ મારું ખોયું. એ લેબુ આ તારા જડબામ નોમમાં લાવ્યો તો હું.
શું કરવાનું બોલ? બાપે ગોડો છોકરો એ ગોડો. લે ત્યાં દૂધમાં ત્યાં લેબુ નાખ્યું તું અને પાછું એવું કે હે કે દૂધમાં લચ્છી બનાવવા.
ના,
હું લચ્છી પીવડાવે આપણાને?
એ નહીં કહેતો કાકા. અને આરે કે સરપંચમાં ભૂર્યાનું અમને વોટ હલાય.
અમને હોટ નહીં કશું ના લાય, અમને બધું ખલાઈ લેવાય.
ના ના કાકા, આપણે ઠંડીના ઠરી ના આવીએ એટલે ચા પીવાનો હોય. એટલે ફોલે ફોલે ને આપણે હા ચા પી લઈએ.
અત્યારે તો ચા પીતા વગર નહીં જ જવાનું. હા આપણે તું બે ને શાંતિ બે, આપણે તાપમાન કર ભાઈ.
હા, હું બેસી જ રહ્યો. હા, હું બેસી જ રહ્યો.
એટલે હવે આપણે ચા નું શું કરશું કે આ ચા પીધા વગર જાહે નહીં ને આપણે સરપંચમાં ઊભું રહેવાનું પોર.
આવો તો ખાઓ.
શું કરવાનું કે? એક
એક કામ કરો ને, કાવો બનાવો ને પૂડો.
બટા ચકી, હવે કાવાનું કર. કાવો જ મેલતે આવડે ને તને કે નહીં શીખવાડ્યું તાર માએ?
ના, ઉભા રહ્યો, હું જોઈ લઉં યુટ્યુબમાં.
ચાનું સેટિંગ થશે કે નહીં થશે એ વાત કરો.
ચાનું સેટિંગ નહીં થાય.
અલે એટલે આપણે
દૂધમાં લેબુ આવી, ચાનું સેટિંગ ના થાય. બેહો ઘડીક, બેહવું હોય તો તાપીને જવો.
ના ના, ચાનું સેટિંગ ના થાય તો આપણે રહેવું જ નહીં. અને આલદમ જોઈ લઈએ અમે, તમે તમારા કપા પર ગલાલ ગલાલ ચેડી જ નાખો.
કેવી દુડાળો.
હેળો.
અલ્યા એવું ના રખાય.
હા કાકા, આપણા હોટ જ લેવાના.
એ અલ્યા બેહો બેહો, બીડી પાઉ.
અલે નહીં તમારી બીડી પી પણ.
લે કાકા, મેલતે આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું. જો.
તને દહમું ભણાયો તે શું આ ફોનમાં ને ફોનમાં બધી પથ્થર ફાડી. આજે હું જજે, ઊંઘવાનો ટાઈમ છો. કાલથી ફોન બોન અડતો નહીં. હું જા ડાયરેક્ટ જઈને ઘરમાં.
કા હું અમને સરપંચ તો નહીં જ બનવા દેવા.
હા, સરપંચ તો બની રહ્યા હવે, ના બને ડાકને ખબર તો હોય આપણે કેટલા વોટ હે? 18, 18 વોટ હે, 18 વોટ હે, 18.
18. પણ કાકા, એક વાત કહું?
હા, શું?
તમે હમણાં એમ કહેતા કે મને ઘર જતે બીક લાગે, તોણ જ મારી ઊંઘ ઉડી જઈ હતી. હું શું થાય?
એટલે અત્યારે કશું નથી થતું એટલે તું બીક તો મને લાગે, પણ કોને કહેવાનું હો?
ના ના, મને કયો નક મને તાવ આવી જા.
ના, એટલે આપણે બે અત્યારે હંગાત રાતે શું લાયો પાણી વાળો?
પણ ના, આવું ના ચાલે, કયો કો કોક.
એવું નહીં, આ આપણા તુવેરું શેતર પેલી બાજુ વટીને જઈએ ને, માલિકો કોઈ
હા, મને તો હનુમાન ચાલીસા નહીં આવડતી.
મને આવડે. હેડ.
હા ગૌ, હું તમે પેલા ગણ, હું ચેડ ચેડ કહું.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક.
કાકા, એ કાકા, કાકા, તમે તારો તમને નહીં આવડતું, હું કહું.
હા, તાણા હા, તું ગાલે.
એક વાર પીયું ને મળવા આવજો હો ગોરી મોરી.
અલે આ ચા ગીત ભગવાનનું હે?
આ તો કાકા વિક્રમ ઠાકોર નું હોય,
અલે આ વિક્રમ ઠાકોર નું વાત સાચી, તું આ ગીત કોઈ ના ગઈશ ને બાપા, સાચું કહું તો.
પણ એક ભૂત આવતું હતું ને, વિક્રમ ઠાકોર આ ગીત ગાતા તો ભૂત જતું રહ્યું.
એવું તો ગા બીજી વાર ગા, ગીત ગાય.
તાણ જન્મો જન્મની ભૂલાશે નહીં.
આ હાલ તું આ ગીત ક્યાં ગાતો તો?
આ તો કાકા જે આવડે ધરમ ગાવું પડે.
તું હારું ગીત ના ગાઈશ, હારું ગીત ગોઈને તો રાજસ્થાન નું ભૂત આવ્યું તું છે.
શું વાત કરો કાકા, તમે બીવડાવશો નહીં યાર.
તાર તું આના ગઈશ, આ ગીત ના ગાઈશ તું હે ને?
સારું હેળો. હો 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 કાકા, અલી
હા, હેડવાન કર, જલ્દી હેડવાન કર.
કાકા, તુવેરું વાલા. હો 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 જી, હો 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 જી. કાકા,
મરવા દો કોને?
કાકા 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 કાકા, કોકા ખાટલો ચાલ્યો.
ખાટલો લાવી દે.
એ કાકા.
આટલી રાત ભલે સરપંચ નો વોટ આલવો પડે, પણ આજ રાતે તો સરપંચ ના ઈસ પડી લેવાનું હે.
હા કાકા, આટલી રાતે હુરી જ લેવું.
હા.
એટલે હુઈ રહેજો હવે, ઠંડી વધારે પડી, ચાદર ખોલતો.
કાકા બોલો ને.
એટલે હમણાં વોટ આલવાની ના પાડતા નોનડો ને હવે સરપંચ બનાવી દીધો ડાયરેક્ટ. શું થયું?
ડાયરેક્ટ તમે સરપંચ, ડાયરેક્ટ તમે સરપંચ.
ડાયરેક્ટ તમે સરપંચ,
ના ના, તમારે કોક થયું લાગે.
તમતાર
તમે ડાયરેક્ટ સરપંચ.
કોક થયું હોય તો તમે વોટ આલવાની ના પાડતા હતા.
કાકા
એટલે આ મારો ચકી હોઈ રહ્યો હે,
ચકી
એમ કહેજો.
ચકી હોઈ રહ્યો હે. તમને ચા પીવરાવાનું કીધું એ, અને તમે
ચકી આપણે શું બીએ યાર?
એવું હે?
વળી ચા પીવા જ નહીં આયા
તાણ ના ના, ચા પીવા નહીં, અમારે આજની રાત અહીંયા ઝૂકવું
હા,
ને?
છે.
તમે ચા પીવા જ આયા પણ ચા નું નહીં.
કશું હતું પણ હમણાં.
આભાર આભાર. તું એવું ના કહેતો બિયાડા આપણો હોવે.
હા
એવું નહીં સરપંચ, પણ અમને તો જાય એવું નક્કી, અમને એવું લાગ્યું કે ગમે એવું તો દેવા કાકા જેવા તેવા તો નહીં.
જેવા તેવા નહીં એ
કાકા,
હા,
સાચું.
મારે એક વાત કહું, ગમે તે કરીને ઊંઘવાનું સેટિંગ કરી દેજો.
એ તો હું કર દઉં, તું રે ને.
એટલે મને એવું લાગે તમે પેલા સીધડા વાળા શેઠે ને હારે હતા ના.
ના ના, હવે તો વાય થઈ જાય.
ઈહેન પાછા તું ઘરનો છોકરો એ કહું ને તાર છોકરા ના કહેવાય.
હા, હું
ઈહેન પેલું રાતે બેહી રહ્યું હોય અને આવું છોકરાને કહેતો નહીં, દાડે ઓટો મારવા નહીં આવે એટલે. અને આ તને કીધું એમ બિયાવાનું નહીં.
અલે આપણે હું બિયા તો શું, હું બિયા તો શું, ઓને ક્યાં ખબર કઈ છે તું તોડી લાયો હું. ના, હું બિયા તો શું યાર.
તો હવે શું કરવાનું તમારે?
દેવા કાકા ગમે તે થાય, અમે તોળા ગયા હતા ને ચાવી ચક પડી જઈ બરોબર, પણ ઘરનો લોક હું કું છે આવી ઠંડીનો.
આવું ચાવી ગોતાવા આવું?
ના ના, ચાવી નહીં ગોતી.
એટલે મારા ચકીન મેકલું.
ના ના, હવે આજની રાત હું રહી પુડો.
એટલે આના ચકીન મેકલું, ચાવી ગોતી આવશે.
ના ના, આજની રાત હું હવાર જતા રહે હું પુડો.
ચાદર ઊંઘવા દો ને.
તો જો બટા ગગા, ગોદડા હે નહીં, તમારો અહીં કોથરા પોથરીને ઊંઘવું પડશે,
હા,
વાંધો નહીં,
ચાલશે
બરાબર?
ચાલશે કાકા.
અને
ચાલશે, ડન
ડન ડન ડન કરી નાખો.
કાલ હવારે
ડન.
ડન ડન.
કહેતા નહીં, કાલ હવારે ના કહેતા સરપંચ ખાટલે હું રહ્યા ને અમને ભૂઈ ઊંઘાડે.
ના ના, અમે સરપંચ તો અત્યારે જ હોય, પ્રધાન એ હોય.
હા, તો આ તમ તાર બે કોથરા ક્યાંક પડ્યા હશે ગગા, પેલા પાડાના ઓઢાડેલો કોથરો લાવીને હોય જા પોથરીને.
હા
બીજું શું કહું કે
ઓમ જે આંખો ના તો એક કોમ કોથરા ચાલશે, આપણે એમને હુઈ જાય. અમારે તો
હા
તો હુઈ જાઓ તો તમે હુઈ જાઓ, હું ઘડીક બે આવીને ભાઈ મોડો ઊંઘું, કારણ કે મારે હજુ
કોથરા ચાલશે, ઓય હુઈ જઈએ.
કાકા, આપણે હરગાવ.
ઓટો મારવો પડશે. છોકરો ઠંડી વાહે તમને તાપ કરવો?
ઓ ઠંડી વાહે કાકા. હા.
ના ના, તમે હુઈ જાઓ, તમે હુઈ જાઓ.